મિત્રો, આપણી જોડે છે અહીંયા રોક સ્ટાર કુંજીબેન. કેવું છે કુંજીબેન? Hey guys, welcome to day three. Good morning, જય જોહર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત, બધાની જય હો. આજે ત્રીજો દિવસ છે આપણા ચેલેન્જનો અને બ્લોગ અપલોડ કરવા માટે જાઉં છું. અત્યારે તો આઠ વાગ્યા છે. હવે આપણે સાંજના છથી સાત વાગ્યાની આજુબાજુ બ્લોગ આવશે. આજે એટલું મોર્નિંગમાં અપલોડ કરી દઉં છું, કેમ કે અમારે અહીંયા નેટવર્કનો બહુ પ્રોબ્લેમ રહે છે. એટલે ચલો મળીએ એના બ્લોગમાં શું થાય છે, શું તબાહી મચાઈએ છે. ચલો, વાગી ગયા છે બપોરના ત્રણ અને અત્યાર સુધી હું બેંકમાં થોડું કામ હતું, બેંકમાં કામ પતાવતો હતો, એટલા માટે બ્લોગ નહીં બનાવી શક્યો. હવે કન્ટિન્યુ કરીએ છે બ્લોગ, તો જોઈએ. હવે હું સ્કૂલમાંથી બેંકમાંથી જઈ રહ્યો છું ઘરે. તો આજ તો કોઈ ઇન્ટરેસ્ટિંગ खड्डे इस रोड पे, बहुत खड्डे। तो गाइस, वहाँ पे थोड़ा मेरा दोस्त का मैटर हो गया था, तो मैं उधर चला गया, तो मैं व्लॉग बनाना भूल ही गया। तो अभी थोड़ा बहुत दो दो चार सेकंड के क्लिप अंदर डाल दूंगा आपको, थोड़ा माइंड फ्रेश हो जाएगा झगड़ा देख के। तो चलो बने रहना ब्लॉग में। अभी तो मैं सो जाता हूँ, बाद में क्लास जाऊँगा, बाद में ब्लॉग बनाऊँगा, ब्लॉग अपलोड कर दूंगा। अब से हमारा ब्लॉग शाम को आएगा, ठीक है। चलो बाय बाय।
મેં તને કશું કીધું? મેં ખાલી રિક્ષા લઈને ઊભી કરી, બરાબર?
કયા આગળ તમે તો આગળ મેં પીધેલો શું કા કીધું?
તું મને ગાર કેમ બોલી એમ કહેતો? મેં તને કશું કીધું? મેં તને.
तो फाइनली गाइस, अभी मैं जा रहा हूँ क्लास। आज तो बड्डी गाड़ी लेके जा रहा हूँ। हिंदी में घुसी गया हूँ तो अचानक <laughs> हिंदी गुजराती हिंदी ગુજરાતી મિક્સમાં બ્લોગ બનાવશો હવે તો, જે ભાષા યાદ આવી તે. તો ચાલો મળીએ બ્લોગની અંદર કેવું થાય છે અંદર. ધોરુ કાકા જાય, ધોરુ કાકા. ચાલો મળીએ. તો ફાઇનલ મિત્રો, આપણે જોડે આવી ગયા છે તુષુભાઈ. કેવું છે ભાઈ?
હા ભાઈ,
અત્યારે મેટ્રો કરીને આવ્યા છે અમે બે જણા જોરદાર. શું કેવું ભાઈ?
હા ભાઈ, ઘરમાં ગાલીને આવતા રહ્યા, ઘરમાં ગાલી મેં.
ઘરમાં ગાલી ઘરમાં ગાલીને આવતા રહ્યા. એક બે ચાર ક્લિપ આપશું તમને, થોડીક વધારે નહીં, કેમ કે વધારે થોડું આર્ટિકલ વાળું છે. અમે તો નહીં બોલતા, અમે બે જણા ભગત છે સાહેબ ના. જો આમ આ જો
હા, માર જોડ કંઠી નહીં, એટલું જ છે ભાઈ.
આની આની કંઠી આરી આરી લટકે છે.
આયરી આયરી આઈ લટકાઈ દીધી મેં શોખ માટે.
આ જો ને હનુમાન દાદા આગળ બેઠા, મેં ગાળ બોલતા યાર.
હા, આ હનુમાન દાદા અમારા બેઠા યાર.
હા ચલો બંને રહેજો. આજે થોડી ઘણી મસ્તી કરીએ અને બ્લોગ અત્યારે અપલોડ કરું છું તો. અને આ રોજના બ્લોગ આપણે સાંજે જ આવશે, છ થી આઠ વાગ્યાની અંદરો અંદર આવી જશે, બરાબર? તો ચાલો મિત્રો મળીએ ને આપણા ચેલેન્જને કન્ટિન્યુ કરીએ છીએ આપણે.
આજે બીજા નવા આવશે.
અને તુષારભાઈ, તો આપણી આપણી ચેનલ માટે કંઈ કેવું છે તમારે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આવો આવો સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરાય, સપોર્ટ કરતા રહેજો.
હા, હાલ જતો નથી, તને કોઈ નહીં રોકે.
ભાઈઓ, આદિવાસી અમે છીએ, આટલું તો કરશો તમે.
આ કાકીને લેતા જવું છે? કેટલા પૈસા એમ કાકીને લેતા જવું હોય? પણ આપણે ગજાપુરા જવાનું, બાકી કાકીને લેતા જ જતા, વીસ રૂપિયાની બોની થઈ જત.
હા, થઈ જાત. અરે યાર,
ચાલો મિત્રો, જેમ તેમ કરીને બ્લોગ થોડો લાંબો કરું છું. ચલો બન્યા રહેજો બ્લોગની અંદર.
બસ તમારો સપોર્ટ જોવે છે અમારે, સપોર્ટ કરતા રહેજો.
હા, સપોર્ટ જોઈએ છે મિત્રો. આપણી જોડે છે અહીંયા રોકસ્ટાર કુંજીબેન. કેવું છે કુંજીબેન? ગિટાર વગાડી. અને અહીંયા સોહિલભાઈ, વિનોદભાઈ, પછી બધા જ ભાઈઓ અહીંયા બન્યા રહેજો બ્લોગમાં.
બધા જ ભાઈઓ.
તુષારભાઈ
હા, આપણું તો ઓળખે જ.
અને આપણી એક કુંજીબેન. અત્રે નાગર નંદીનો લાલ વાળો ગાઈ બતાય.
અલા, એક ભૂલ હોય ગઈ પીયું, અહીંયા છે ને, અહીંયા નહીં પહેરવા જોતો, અહીંયા પહેરવા જોતો.
સાચી વાત.
સાચી વાત.
ये बच्चा राज्य कक्षा में नहीं, जिला कक्षा में तीसरा नंबर वाला है, गाने वाले गाने में तीसरा है, तीसरा है। फाइनली मित्रों, आपका भाई एटीएम में से पैसे निकालने आ गया। ए भाई, एक लाख दे देना भाई, नहीं देगा, चलो बाद में मिलते। તમારા ભાઈએ મિત્રો એક લાખ રૂપિયા ઉપાડી લીધા છે અને કાલે સીધા આપણે ફોર્ચ્યુનર બુક કરવા છે, બરાબર?
ફોર્ચ્યુનર.
એક લાખમાં તેનું ટાયર ના
ટુબુ પાલેલા, ટુબુ ચાલે.
હે તું આ એવું કહે છે, ટાયર ને તો છેલ્લે અંદરની ટૂપ તો હાલશે એક લાખ રૂપિયામાં.
હે, પોગો હવે કે
ચાલો આગળનું સીન એન્જોય કરો.
હનુમાન કામ હે.
गाइस, आपका भूत भाई यहाँ पे हाजिर है, क्योंकि मैंने मुल्तानी मिट्टी, बेसन और बीट का मिक्सर करके बनाया है, क्या बोलते हैं, गोरा होने के लिए। તો ગોરો થવા માટે લગાવ્યું છે અને હવે અડધો કલાક રહેવા દઈશું અને આ બ્લોગ અહીંયા શું કહેવાય એડિટ કરું છું અને આ બ્લોગ એન્ડ કરું છું. ચલો, તાતા, જય જવાહર, જય હિન્દ, જય ભારત, બધાની જય હો.